થરાદ તાલુકાના સણધર પંચાયત સમરસ બની, મહિલાઓને સુકાન સોંપાયું. થરાદ તાલુકામાં વિભાજન થઈને પ્રથમ વખત અસ્તિત્વમાં આવેલી સણધર ગ્રામ પંચાયત સમરસ બની હતી, જ્યાં ગ્રામજનોએ પંચાયતનું સુકાન મહિલાઓને સોંપીને સરપંચ સહિતની બોડીમાં મહિલાની વરણી કરી હતી. ડેલગ્રામ પંચાયતમાંથી વિભાજન થઈ સણધર પંચાયત નવી બની હતી, જે પ્રથમ વખત જ સમરસ બની છે. ગામનો સર્વાંગી વિકાસ થાય, મહિલાઓને રાજકારણનો અનુભવ થાય તે માટે સમસ્ત ગ્રામજનોએ મહિલાઓને સુકાન સોંપ્યું, જેમાં ગોમતીબેન જગતાભાઈ પટેલની સરપંચ તરીકે નિમણૂક કરી તેમજ સરપંચ સહિત આઠ વોર્ડમાં પણ તમામ મહિલા સભ્યોની બિનહરીફ વરણી કરવામાં આવી હતી.
મારા રામ રામ. મહિલાઓ સરપંચ બનાવે, મહિલાઓ બોર્ડમાં બી ગોપીચંદભાઈ પટેલ, મોતીબેન, શંકરભાઈ ચૌધરી, નરેન્દ્રભાઈ મોદી.
અને ગુજરાત રાજ્યની અંદર જે પંચાયતોની ચૂંટણીઓ ચાલી રહી છે, એ ચૂંટણીઓની અંદર અમારા સણધર ગામની અંદર પણ ચૂંટણી હતી અને ચૂંટણીમાં અમારું આખું ગામ શિક્ષિત હોવાથી બધે ભેળે થઈ નક્કી કર્યું કે આપણે સમરસ કરવું. સમરસ કરવું તો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા લોકલાડીલા ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી વિધાનસભાના અધ્યક્ષ છે, એમને પણ રસ હતો કે આવું થાય નારીનું તો સારું. તો અમે બધે વિચાર કર્યો કે આપણે આખી બોડી નારી સંરક્ષણને મજબૂત કરવા બધી મહિલાઓ સીટ બનાવવી અને મહિલાઓનું પ્રોત્સાહન આપી અને ગામનો વહીવટ મહિલાઓના હાથમાં આપવો જોઈએ એવું વિચારી અને અમે આખે ગામે નક્કી કરી અને અમારી આખા સણધર ગામની બહુમતીથી, ગામના બધાના ઉત્સાહથી અમે બધાએ ભેળા થઈ અને ગામની મહિલાઓનું આખી બોડી બનાવી અને સરપંચ તરીકે ગોમતીબેન ગોમતીબેન જગતાભાઈ પટેલની નિમણૂક કરી છે. અને અમારે નારી સંરક્ષણનું ઉદાહરણ પૂરું પાડવા માટે અને આગળ પણ ગામનો વહીવટ મહિલાઓ કરે અને મહિલાઓ આમાંથી બહાર શીખી અને બહાર આવે અને પંચાયતનું અને નાની મોટી યોજનાઓનું મહિલા સુધી ઘરે ઘરે એનું ઉદાહરણ પહોંચે અને એમને ખબર પડે કે ભાઈ આવી બધી સરકારની યોજનાઓ છે તો એ યોજનાઓનો લાભ લઈ શકે, એના માટે કરી અને અમે અમારા ગામનું સુકન મહિલાઓના હાથમાં આપ્યું છે.
નમસ્કાર, મને મારા રામ રામ. મારું નામ ગોમતીબેન જગતાભાઈ ચૌધરી અને ગામ સણધર. મને એક મોકો દીધો છે સરપંચ બનાવવાનો મહિલાઓને, ગામવાળાને ખૂબ મારા આભાર માનું ગામવાળાને અને નરેન્દ્રભાઈ મોદી અને ભૂપેન્દ્રભાઈ પટેલ, શંકરભાઈ ચૌધરી અને ખૂબ ખૂબ મારા વતી આભાર.
દેશના વડાપ્રધાન. હમ. હા. કે મારી જે મહિલાઓ ઉભા રહો, ઉભા રે.
ગોમ ગામમાં ગામમાં હવે મહિલાઓ છે એ પણ હેંગ મહિલાઓ છે હેંગ ભળી મળે અને ગામરો વિકાસ કરો અને ગામરો હકરો પણ કરો.
ગામરે બધી.